શરૂઆત થતાં રોગચાળામાં પણ વધારો થયો છે. ત્યારે AHMEDABADમાં ગરમીના લીધે ઝાડા ઉલટીના કેસમાં 23%, જ્યારે હીટ સ્ટ્રોકના કેસમાં 11%નો વધારો નોંધવામાં આવ્યો છે. ગત વર્ષ માર્ચ મહિનામાં ઝાડા ઉલટીના 5000 કેસ નોંધાયા હતા, જ્યારે આ વર્ષે માર્ચ મહિનામાં 6176 કેસ નોંધાયા છે. ત્યારે ગરમીનો પ્રકોપ વધતા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ માટે ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. હીટ સ્ટ્રોક માટે ખાસ વોર્ડ બનાવી તેમાં અત્યાર સુધીમાં 15 દર્દીઓને સારવાર પણ આપવામાં આવી છે. ત્યારે ગરમીથી બચવા લોકોને ખાસ તકેદારી રાખવા સૂચના પણ આપવામાં આવી છે.
સિવિલ હોસ્પિટલ તંત્રે ટ્રોમા વોર્ડની અંદર હીટ સ્ટ્રોક વોર્ડ બનાવ્યો છે, જેમાં લગભગ 11 બેડ અમને આરક્ષિત રાખ્યા છે. 12થી 4માં કામનો ટાઈમ ઓછો રાખવો અથવા ન કરવું, સફેદ ખુલ્લા કપડાં પહેરવા, શરીરને ઢાંકેલું રાખવું, પૂરતા પ્રમાણમાં પાણી, લીંબુ શરબત, છાશ એટલે કે લિક્વિડ પીતા રહેવું અને કોઈ પણ જાતની તકલીફ થાય, જેમ કે ચક્કર આવવા કે બેભાન થઈ જવું, ઉબકા આવવા, અતિશય ઉલટીઓ થવી અથવા હાઈગ્રેડ ફીવર, હાઇપરથર્મિયા જેને કહે છે, આવી કોઈ પરિસ્થિતિ, શરીર પર લાલ ચકામા થઈ જાય, આવી કોઈ પરિસ્થિતિ થાય તો આસપાસના ડૉક્ટરનું તરત કન્સલ્ટ કરો અને સારવાર ચાલુ કરો. જરૂર પડશે દાખલ થવાની સિવિલ હોસ્પિટલમાં અમે આઇસોલેશન બેડ એના માટે પણ બનાવ્યો છે.